અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં એક 15 વર્ષની સગીરા પર ચાર નરાધમોએ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં 15 વર્ષીય સગીરા સાથે ગેંગરેપ કરનાર ચાર નરાધમોને ઝડપી લેવામાં આવ્યા છે. અમદાવાદમાં શાહીબાગમાં રહેતી 15 વર્ષીય સગીરાને તેની જ સોસાયટીમાં રહેતા પરિચિત યુવકે પોતાના ઘરે બોલાવી હતી. જો કે સગીરાને ઘરે બોલાવ્યા બાદ યુવકના ઘરે અગાઉથી જ તેના અન્ય ત્રણ મિત્રો પણ હાજર હતા. ત્યારે સગીરા યુવકના ઘરમાં આવતા જ ચારેય યુવકોએ ભેગા મળીને સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ આચર્યા બાદ આરોપીઓએ આ વાત કોઈને ન કહેવા માટે સગીરાને ધમકીઓ આપી હતી, જેથી આ બનાવના દિવસથી સગીરા ગુમસુમ રહેતી હતી અને સ્કૂલે પણ નિયમિત જતી ન હતી. બનાવ અંગે સગીરાના પરિવારે જ્યારે તેની સાથે વાતચીત કરી ત્યારે સગીરાએ તેની સાથે બનેલી દુષ્કર્મની ઘટનાની જાણ કરી હતી, જેથી સગીરાના પરિવારે આ અંગે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધી અક્ષય મહેરિયા, પાર્થ પરમાર, અવિનાશ ઉર્ફે પપ્પુ પરમાર અને દશરથ ઠાકોરને ઝડપી લીધા છે. ઉલ્લેખનીય છે કે મુખ્ય આરોપી અક્ષય મહેરિયા તાજેતરમાં પોલીસ દ્વારા એન્કાઉન્ટર કરાયેલ સાયકો કિલર વિપુલ પરમાર સાથે બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો અને થોડા દિવસ અગાઉ જ જામીન પર છૂટ્યો હતો. ત્યારે પોલીસે તમામને ઝડપી લઈ આગળની તપાસ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.